તો મિત્રો સાત તારીખને રવિવાર છે, હવાર પડી ગયું છે અને હવાર હવારના પોરમાં અમારી ઘરે એમ કહેવાય ને કે કાંઈક નવા જૂની થઈ ગઈ છે. આવ્યો છે આ સરસ મજાનો કોથળો, આમાં છે આખા બટેકા અને આવા લગભગ હજી એક કોથળો આવે છે. ઇન શોર્ટ બે કોથળા બટેકા અમારી ઘરે આવ્યા છે અને કરવાની છે વેફર. એટલે મને મારા એમ કહેવાય ને કે મારું હૈયું ધબક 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 થાય છે, કારણ આ મારી પાસેથી આજે વેફર પડાવવાની છે. મને આના ઈરાદાની આમ આમ કહેવાય ખબર પડી ગઈ છે.
એટલું તો કરાય જ, ખાવા આપણે જોઈએ છે.
કાંઈ વાંધો નહીં ભાઈ,
ત્યારે તો કે વેફર તળી દે ને, વેફર ચાર વાગે ભૂખ લાગે એટલે.
કાંઈ કાંઈ વાંધો નહીં. કેટલા કિલોની વેફર પડવાની છે?
આ સાઠ કિલો છે, બીજી લાવવાની છે.
એટલે આપણે ગામ ભંડારો નથી કરવાનો? હે, કાંઈ નહીં ભાઈ, વેફર પાડવો એ અમારો જન્મસિદ્ધ અધિકાર નથી, પણ અમારો શું કહેવાય અમારી ફરજમાં આવે છે એટલે એમ પાડી છે, બરાબર છે? હાલો તઈ આજે આપણે વેફર પાડીશું, બરાબર? આજે અથવા કાલે, મતલબ પાડશું ખરા વેફર.
ગુરુ, આ શું કર્યું તમે?
મરસા બહુ તીખા હતા એટલે મરસાને થોડાક સાઈડમાં કરી નાખ્યા. હમણાં અંદર હું જ સાફ કરીને મેળી દે, તારે કંઈ કહેવાની જરૂર નથી.
डर सबको लगता है।
હા, આ કાંઈ રીત આમ જોતો તો બસ હવે મરચા જ ન નાખું કયો તો.
એ નહીં તો થોડુંક થોડુંક તીખું. હું પહેલાં હું પહેલાં કહી દઉં, આ આ બનાવ્યો છે મરચાના ઉપમા અને અરે મમરાના ઉપમા બાપા, મમરાના ઉપમા.
મરચાના નથી બનાવ્યા.
અને આ બહુ તીખા તીખા મરચાં એટલે આપણે થોડા કાઢી નાખ્યા છે, પણ આપણે હમણાં સાફ કરીને પાછું મેલી દેવું, બરાબર છે? ઓકે,
કોણ સાફ કરે?
હા મોજોમાં બાય. હાલો ખાઈને સાફ કરી દે એમ ત્યારે હમણાં તમને પ્રૂફ આપું. વાલી એમ કહેવાય કે ખૂટા પડવાનું ચાલુ કર્યું છે બટેકાના, બધાને નાના મોટા બટેકાના હડીગાલા બધા આમ આગળ પાછળ કરે છે અલગ અલગ, અને મારી સામું જોતી જાય છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હમણાં આ આપણા બસ એડિટિંગ પૂરું થાય એની જ વાટ જોવે છે કે એડિટિંગ કેવું પૂરું થાય, અને નજર રાખીને બેઠી છે કે જેવું એડિટિંગ પૂરું થાય ને એટલે હું આને જરાક ઝાલી લઉં.
તમે પણ એડિટ કરવા માંડો ને.
હું આવી જાઉં ભાઈ, હમણાં આવી આવી ભાઈ, શાંતિ રાખ, આવી આવી.
વેફર પાડ.
હાલો તૈયારી કરી લઈ. વાગ્યા છે પોણા બાર ને મારા હાડુભાઈ એમ કહેવાય કે એના બટેકાનો બધો સામાન લેવા હાટું થઈને આવી ગયા છે. હવે એને છે રવિવાર રજા હતી, પણ એની રજામાં આજે એમ કહેવાય ને કે બરાબરની માખી બેસી ગઈ છે, એટલે આજે રજા એની પૂરી થઈ જવાની છે. મારી હાળી ક્યારની ફોન કરે છે કે તમે આ બધી વસ્તુ લઈને આવો ફટાફટ, પણ એ કે આપણે કાંઈ ઉતાવળે શાંતિથી બેસી ઘરે જઈને નકરા બટેકા સોલવાના છે. હે
તો ખાવા તો એ જ આપશે ને.
આજે રવિવારે એનો ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામ સેટ થઈ ગયો છે ભાઈ, બરાબર છે? હાલો તો ભગવાન તમને સહન શક્તિ આપે, હું કરો મોજે મોજ. ફાઇનલી ભાઈ હવે અમારા હાડુભાઈ વિદાય લઈ રહ્યા છે અને એને એમ થઈ ગયું છે કે હવે ઘેર જવું પડશે, નકર ઘેર થઈ જાય ડખો, એટલે વહેલા તમે ઘેર પોગો જાઓ, ભગવાન તમારી રક્ષા કરે. હાલો તઈ વાગી ગયો છે એક, રસોઈ થઈ ગઈ છે તૈયાર. અહીંયા દાળ ઢોકળી છે, ભાત છે, ભૂંગળા છે, અથાણું છે, છાશ છે, બટેકાનું શાક છે અને કાંદા છે. અને અમારા ભાઈ અહીંયા ટીવી જોવા બેસી ગયા છે તારક મહેતા. અહીંયા એક લોસો થઈ ગયો છે, મારે જોવી હતી ન્યૂઝ, કારણ કે હમણાં ઓલું હાલે છે ને ચૂંટણી, એટલે પણ થઈ ગયું એવું કે અમે લઘુમતીથી હારી ગયા, કારણ કે અહીંયા માં, અરે સોરી, આ દીકરો અને એની આ માં જો દેખાય દેખાય છે, ક્યાં ગયેલા તું જો રીતે. હા આ બે થઈ ગયા એક, એટલે મારું કાંઈ હાલવા દીધું નહીં. આપણે ભાઈ હારી ગયા એટલે ભાઈ રિમોટ આપી દીધું. કાંઈ નહીં, અત્યારે આપણે તારક મહેતા જોઈ લઈ. હાલો તઈ ખાઈ લઈ. આજે સવારથી મારા મનની અંદર શંકા કુશંકાઓ હાલતી જ હતી. શું કરવા ખબર છે? જ્યારથી મેં આ બટેકા ઘરમાં જોયા હતા ને ત્યારથી આ ભાઈ મારી સામે આમ જો જો કરતી હતી આમ, એટલે મને લાગતું જ હતું. મેં કીધું આજ તો છે ને આ પતિદેવ ઘાય સડી જવાના છે, અને હાશે સડી જ ગયા. મને કે હા આજ તો રવિવાર, તમારી શાંતિ, હાલો તઈ મણો બટેકા સોલવા. હા ભાઈ હા, પણ તમારે ખુશ થવાની જરૂર નથી હો. વારા પછી વારો ને મેં પછી ગારો, અને મારા પછી તમારો હવનો વારો એમ. એટલે જેટલા પતિદેવ છે કે નહીં એ તમે તારે કોઈ વેમમાં રહેવું નહીં, બધાયનો વારો આવશે. તમે તારે શાંતિ રાખો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું હવનો વારો આવશે તમે તારે, ભગવાન હવને આવી સહન શક્તિ આપે. હાલો તઈ કરો મોજે મોજ. અમે જરાક બટાકા સોલી લઈ. હું આજે કેટલા કિલો વેફર પડવાની છે આપણે?
એક મણની.
હા ભાઈ, આ તો એક માણસ છે એટલે સારું છે. ગઈ વખતે તો સારી પેટનો.
એવું નથી, અત્યારે ટાઈમ નથી, પાછા આવીને બહાર જઈને આવીને પછી પાછા લઈ આવશું.
અચ્છા હજી હજી છે એમ, હજી સેકન્ડ વારો છે ભાઈ, સેકન્ડ રાઉન્ડ છે હજી. કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. હાલો કાંઈ નહીં ભાઈ, ખાવી તો આપણે જ હોય ને થોડીક.
તો પછી એટલે તમને વધારે ભાવે, રોજ ચાર વાગે તળી દે.
હાલો હાલો ઓકે ઓકે. હાલો તઈ વેફર પાડી લઈ, તમે હવે મોજ કરો. કેટલા વાગ્યા અત્યારે?
સાડા પાંચ.
સાડા પાંચ વાગ્યા છે ભાઈ અત્યારે. ભાઈ કામ કામમાં ફેર હોય. આપણે જો બટેકાની સાલ જે કાઢું છે ને અહીંયા રાખી પ્લાસ્ટિકની થેલી, એટલે બધું ઓટોમેટિક આમાં પડે, બરાબર? આ બધું અહીંયા જો બધું ગોબરું ગોબરું કરે છે એમ.
ગોબરું નથી કરતી, આ બધું ભરીને હમણાં જાય તો કચરા પેટીમાં જ ને,
અરે પણ ખોટે ખોટું નાખવું ને ને ભાઈ આમાં.
તો હું નાખી દઈશ ને, પણ
બોલો, હમણાં તો આપણેથી આવું છું હોત ને તો તો વાત જવા જોઈએ એમ. કાંઈ નહીં, કદીક ટાઈમ મળે તો આવજો અમારી ઘેર વેફર ખાવા, બરાબર છે? પારું ગુરુના હાથની વેફર. હાલો તઈ બટાકાને સોલી નાખી. પેલા જ કોથળી રાખી હોત આ ઉપાધિ થાત ન થાત ને.
પણ ભરી લીધું ને મેં બસ.
હાલો ભાઈ, બધો કચરો ભરાઈ ગયો. હાલો ભણીએ કાતરિયું પાડવા. ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, જરાક હમું નમું કરી લેવા જો પેલા. હાલો તઈ મળીએ. આ છેલ્લું બટાકું ભાઈ મારી ભાગમાં આવ્યું, આપણે ભાગશાળી. વાગી ગયા છે સાંજના હાથ અને શૂટિંગમાં એવું બતાવવાનું છે કે આ બધી વેફર છે ને મેં પાડી છે, પણ આ શૂટિંગ કરતા કરતા મને એવું લાગે છે કે આ બધી વેફર હાસીનું પાડી લઈશ.
સારું ને?
આમાં બે ત્રણ બટેકા તો ખાલી અમારે આમનામ વૈયા ગયા કે ભાઈ જાડી કે પતલી એમ. હું આ અમે મેળામાંથી દોઢસો રૂપિયાનું લીધું હતું, પણ કામ સારું લાગે છે.
ના હારી, સરસ છે, હારી છે,
આમાં જો આમથી છે ને આમ હાથ સારો રહે.
સરસ છે.
શું કેવું
હા થારું, મને કર, મને તો વાગે જ છે.
ભાઈ, એક બાજુ કાતરિયું પડે છે ને એક બાજુ દીવાબત્તી થાય છે.
અને આ પાછું મને વાગ્યું નથી હો, આ તો ઓલું શૂટિંગ કરી છે ને, શૂટિંગમાં રિક્વાયરમેન્ટ છે, શૂટિંગમાં હું બતાવવાનું છે કે મને વાગી ગયું છે એમ. એટલે ભેગા ભેગું શૂટિંગ એ શરૂ છે કે વેફર પાડતા હોય ત્યારે પતિ પત્નીમાં હું આમ એમ કહેવાય ને કે મજાક મસ્તી થાય ને હું આમ રમખાણ બોલે ને, એનું આખું આ શૂટિંગ છે. એ રિલે તમને જોવાની મજા આવશે. હું હાલો ત્યાં સુધી વેફર પાડી લઉં, આ સારું વાગે નહીં. અમારા ભાઈ અમર ને અકબર અત્યારે ઘરે જઈ રહ્યા છે બે. હો ઘરે જવું છે ને હવે પાકું ને? હે આજે રવિવાર છે.
આ સન્ડે, આ સન્ડે છો.
હાલો ભાઈ ગુડ નાઇટ. અને ઓલો
હું કહીશ મારે ઉદયનું નક્કી નથી.
બધી ઉદયનું નક્કી નહીં. અમર એમ કહે છે કે ભાઈ હું તો ઘરે જાય, બાકી અકબરનું નક્કી ને કે અકબર ક્યાં જાય એમ. હું ક્યાં જવું તારે અકબર? ઘરે જ જવું છે.
ચલ જૂઠા.
હાલો ભાઈ એ હોતે ઘરે જાય ભાઈ. હાલો ગુડ નાઇટ, ગુડ નાઇટ. વેફર પડી છે? ના પડે છે, કાંઈ નહીં. હાલો ગુડ નાઇટ. ભાઈ એમ કહેવાય કે બરોબર બાર વર્ષે બાવો બોલ્યો છે ને આમ જો અમારો કબીરભાઈ ભાઈ કામે લાગ્યો છે અમારો એન્થની. હું પહેલાં તો એને એમ કહેવાય કે બધું ઊંધું કરી નાખ્યું. જે આ વેફર હોય ને એને આમ સાફ પાણીમાં નાખવાની હોય, એને આખી આખી ડોલ ઊંધી વાળી દીધી. એની માતુશ્રી ઘડીક એમ કહેવાય કે લાલ પીળી થઈ ગઈ, પણ પછી આપણે જરાક એને કીધું ભાઈ શાંત શાંત, ગદાધારી ભીમ શાંત. હું અને આમ જો અમારે હરખના આહુડ આવી ગયા હો. કાં વાલી? ના હો ભાઈ, અમારો કાનુડો કામ કરે છે ભાઈ, એમાં ના નહીં. આખો દિવસ આ શૂટિંગ બૂટિંગ બધું ઈ જ કરે છે. હું આઈ લવ you વાલા. હાલો તઈ હવે આ પતરિયું બધી પડી છે, આ જે પડવાની બાકી છે. અને અહીંયા હવે શરૂઆત થાય છે આ પતરિયુંને ઓલું શું કહેવાય, શું કરવાનું આને?
બાપાનું બાપાનું બે
બાફાનું ભાઈ. તમે જોવો ખાલી એક હુતો હુતી અને અમારો એન્થની. હું એક બાજુ પતરિયું પડે છે, એક બાજુ હમણાં બફા છે, એક બાજુ અહીંયા ખીચડી બને છે, એક બાજુ શૂટિંગ ચાલુ છે, એક બાજુ વ્લોગ ચાલુ છે, એક બાજુ નાનો વિડીયો ચાલુ છે. એમ કહેવાય કે રમ સંડો છે, પણ અમે ત્રણે ત્રણે કાફી છીએ. શું કેવું, ઘરના ભુવન ઘરના ડાગલા. હા એન્થની, હા ભાઈ ભાઈ
નળ ચાલુ કરી દે.
હાલો તો આવું છે કામકાજ ભાઈ. બરોબર એમ કહેવાય કે આઠ વાગવા આવ્યા છે ને અમારો એન્થની છે ને દાળ ઢોકળી ઉપર આમ તૂટી પડ્યો છે. આમ કોઈ દી દાળ ઢોકળી ભાળી ન હોય ને એમ, પણ આમ જો આ બપોરની દાળ ઢોકળી છે, પણ એટલી બધી વધારે બનાવે ને આની મમ્મી કે એને ખબર છે કે સાંજે એને ખાવા જોહે એમ. અને બીજું આ તો અમારે હોય હોય ને હોય હોય ને હોય. જો જેઠાલાલ દયાને જરાક સૂપ સૂપ કરાવે છે એમ, પણ આ હામી મને સૂપ કરાવે. હું જો આ જોડી બાઈ તે ઈ ઓય હું હાલે
વેફરના બટેકા ધોઉં છું,
વેફરના બટાકા ધોવે છે. હાલો બરાબર છે,
વેફર ધોઉં છું, વેફર.
હા એ વેફર ધોવે છે. હું અહીંયા વેફર પાડું છું અને અહીંયા એન્થની ભાઈ અમારો જમે છે.
તમે જમવા બેસો પછી હું બેહું.
હું એ જમીન આવશે પછી મારો વારો આવશે એમ. એમ કહેવાય કે એકારે સત્તર કામ હાલતા હોય ને એકાદું કામ તો આમ ટલે સડી જ જાય. અહીંયા જો ઉભરાઈ ગયું છે દૂધ, ઇન શોર્ટ બધું રમણ ભમણ થઈ ગયું છે. હાલો તો બે માણસ જરાક હરખું કરી નાખી.
થાય થાય એવું થાય બકા, રોતી નહીં, રોતી નહીં મારી વાલી હો. અને હજી અમારો મિત્ર છે, એની આઈપીએલની મેચ છે, બહુ મોટી જબરી ટુર્નામેન્ટ કરે છે, ત્યાં હજી હાજરી આપવા જવાનું, બરાબર છે. તો આ બધું જરાક રમણ ભમણ હરખું કરી જાહું ત્યાં. હાલો તો મારી ભેગા. પોણા નવ થઈ ગયા, થઈ ગયા અમે તૈયાર. મારી વાલી હોતે તૈયાર થઈ ગઈ છે અને અમારા એન્થની આમદમ છે, કારણ કે જે આ અધૂરું કામ છે ને એ અમારો એન્થની પૂરું કરવાનું છે.
बंद करो, हाथ जोड़ के मैं गुजारिश करता हूँ।
ભાઈનું મોઢું આવડું થઈ ગયું છે. જાઓ, બેસ્ટ ઓફ લક ભાઈ. હવ બધા કામ કરશું, થોડું થોડું તો જ થાય બધું ભેળું.
માઈક તો લે.
હાલો તઈ જાય છે મોટા વરાછા. રાતના એક ને અડતાલીસ વાગ્યા, અમે અત્યારે જસ્ટ ઘરે પહોંચ્યા. હવે બહુ લેટ થઈ ગયું, પણ કાંઈ નહીં, આજનો દિવસ જરા હેક્ટિક રહ્યો. બાકી તમને અમારા વ્લોગ જોવાને મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરજો, એટલે અમને વધારે મજા આવે. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી હાવ ડાયરેક્ટ રામે રામ.